છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના કદવાલ કસ્બા ફળિયામાં ગણેશ ભક્તો દ્વારા ઢોલ, નગારા અને ડીજેના તાલે આન બાન શાન સાથે શ્રીજીની શોભાયાત્રા નીકાળવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ અને શ્રીજીના ભક્તો ખુશીથી ઝૂમતા નજરે પડી રહ્યા હતા. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કદવાલ વિસ્તારના આંબાવાડીના છલિયા નાળામાં ગણેશજીનું મૂર્તિનું વિસર્જન કરવામાં આવ્યું હતું. તો ભારે ઉત્સાહ અને ભક્તિભાવપૂર્વક કંદવાલના ગણેશ ભક્તો દ્વારા પૂર્ણાહુતિ થવા પામી હતી. તો કંદવાલમાં વિઘ્નહર્તા દુંદાળા દેવ કદવાલ કસ્બા ફળિયામાં 10 દિવસ આતિથ્ય માણ્યા બાદ આનબાન શાંતિ ગણપતિ બાપ્પા મોર્યાના નારા સાથે શ્રીજીની વિસર્જન યાત્રા નીકળી હતી. તો ઢોલ, નગારા અને ડીજેના મનમોહક સૂર સાથે શણગારેલા વાહનમાં કદવાલ કસ્બા ફળિયામાંથી શ્રીજીની શોભાયાત્રા પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે નીકળી હતી. તો ગણેશ ભક્તો દ્વારા અબીલ ગુલાલ છોડો ઉડાડતા અને કપાળે ગણપતિ દાદા મોર્યાની કેસરી પટ્ટી બાંધી ડીજે તેમજ ઢોલ નગારાના તાલે ભક્તો પોતાની આગવી શૈલીમાં નાચગાન અને ડિસ્કો કરી આકર્ષક બન્યા હતા. તો ગણપતિ દાદા મોર્યાથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠતા વાતાવરણ ભક્તિમય બની બનાવવા પામ્યું હતું. ઇરફાન મકરાણી સાથે CN24 news, Kandwal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.